એમ કેમ કરતા ઝોંગાભાઈ તમારો ટાટિયો ભાંગી ગયો? ટીટોડીને ટાંગો હતો, કીધું તું ને ધ્યાન રાખજો તમે, તો ધ્યાન નો તમે રાખી શક્યા. તમને શરમ આવવી જોવે, શરમ આવવી જોવે. હવે કેટલીક વાર તમને ટાંગા સડાવવા, માઇન માઇન ટીટોડીને ટાંગાનો મેળ આવ્યો તો ઈ ભાંગી નાખ્યો. ડોક્ટર સાહેબ, મેં નથી ભાંગ્યો, છોકરો માથે પડ્યો ને તે બટ દઈને બે ત્રણ બટકા થઈ ગયા ટાંગાના, તો હું શું કરું કયો તમે? નોખો જ થઈ ગયો આખો ટાટિયો. એમ નહીં, મેં તમને કીધું હતું ને તમે થોડુંક ધ્યાન રાખજો એમ તમારા ટાટિયાનું. આમ નામ ભાંગી નાખો ટાટિયો, તમે વિચાર તો કરો તમે. હવે મારે ફરીને ઓપરેશન કરવું ને ગમે ત્યાં ટાટિયો તો ગોતવો ને. હવે હાવણા હળી સડાઈ દી, બીજું કોઈ ઓપ્શન જ નથી. નહીં સુડેલ બેન?
ના ના ડોક્ટર સાહેબ, હાવણાની હળી નથી સડાવી, તો હાવ બટકી જશે. એની કરતાં છે ને કંઈક લોખંડનો વાળો બાળો સડાઈ ગયો ને તો વાંધો નહીં આવે, કારણ કે હવે ટીટોડીને ટાંગો છોકરાએ ભાંગી નાખ્યો, થાવણીની હળી તો ખેહી લે પરજા, એ નો રેવા દે.
હા તે વાંધો નહીં તમ તારે, હું તો સડાવી દઉં, લોખંડનો વાળો સડાવી દઉં, તમે જે કહો એ હું સડાવી દઉં. આ તો મેં તો ના જ પાડી હતી કે ઓપરેશન કરીને હમણાં ટાટિયો કાપી નાખવાનો છે, કાપીને પછી હમણાં નહીં ટાટિયો સડાવ. પણ સુડેલબેન તમે જીદ કરીને કે ભાઈ ના ના ગમે બીજો કંઈક ટાટિયો સડાઈ દો, ટીટોડીને ટાંગો સડાવ્યો બરોબર, તો પછી ઈ તમે નો હાંસવી એ કઈ કયો છોકરા માથે પડ્યા તો એટલું તો માણસ ધ્યાન રાખે કે નો રાખે, તમે વિચાર તો કરો. તો એક કામ કરો સુડેલબેન, તમે તમે છે ને લોખંડનો વાળો તમારે જેવો સડાવવો હોય ને એવો તમે દુકાનેથી લેતા આવો અને પછી મને તમે ફોન કરીને કહેજો કે જો હું આ વાળો લઉં છું, પાછા મને બતાવજો. આને પાછો જાડો વાળો નહીં હાલે અને પાતળો વાળો હશે ને એના ટાટિયા જેવો તો હાલશે. અને હાવણાની હળી તો હારામાં હારી રે, પણ એ તમે માનતા નથી, તમારે વાળો સડાવવો છે તો વાળો સડાઈ દઈ બરોબર.
હા તે વાંધો નહીં ડૉક્ટર સાહેબ, હું એક મારી બેનપણીને ગોગડીને ફોન કરી લઉં અને હવે તમે એમ કીધું કે બે ત્રણ દી રોકાવાનું થશે અહીંયા, એટલે એને હું બોલાવીશ રાતે, રાતે એ આવશે, અત્યારે તો નહીં આવે. અને હું વાળો લેતી આવું અને એને ફોન બોન કરી લઉં અને આને છે ને પીડા ન થાય ને એવું ઇન્જેક્શન કે કંઈક દઈ દો તમે.
અને વાળો લાવો એ પેલા પાછા મને ફોન કરજો, એટલે મને ખબર પડે હું કે આને કેવો ટાટિયો હાલશે ને કેવો વાળો હાલશે. પછી તમે આમ બહુ જાડો લાવો તો નો હાલે, પાતળો દાને વાળો હાલશે બરોબર.
Gogdi ઝીણકી કેમ હોતી છે ને મજા નથી કે હું?
કાંઈ નહીં, જો ને એલી શરદી થઈ ગઈ છે. અત્યારે વરસાદી વાતાવરણ છે ને, બેન નાયા હતા, મેં ના પાડી હતી કે વરસાદના પાણીએ નાતી નહીં નાતી નહીં, તો છે ને વાસણ ઉટકતી હતી ને તો વરસાદ થઈ ગયો સાલો. તો પછી ઈ કે હવે હું વાસણ ઉટકી નાખું ને ભલે મારે ઈ કે પલળવું છે. ફળિયામાં ઉટકતી હતી ને તો પલ્લી અને પછી વરસાદમાં નાય, વરસાદ રહ્યો નહીં ને ક્યાં સુધી, એટલે શરદી થઈ ગઈ ફૂલ.
અરે બાપા, અત્યારે તાવના ને શરદીના ને બહુ વાર છે, કારણ કે આ વરસાદ જ એક ધારો પડે છે ને તડકો નીકળતો નથી, એટલે માણા બહુ માંદું પડે છે. વરસાદમાં નવાય જ નહીં એલી ઝીણકી.
મીતુબેન, મને એટલી બધી નહોતી ખબર કે મને એટલી બધી શરદી થઈ જશે, નકર હું કઈ નાત નહીં. અને તમે આ હું ઘૂઘરા લાવ્યા છો કે હું? ક્યાં જાશે એલી ઝીણકી?
તું ક્યાં ઉપડી? Gogdi બેન, શરદીની એક ટીકડી પી લઉં ને, મારે જાવું છે બાથરૂમ જાવા, અને પછી મેં કીધું ઘડીક આ બે ત્રણ ઘૂઘરા ખાઈ લઉં ને અને પછી પાછી હુઈ જાઉં. મારી બેન ઝીણકી છે ને મીતુડી, હાલતા માંદી પડી જાય, હાલતા એને શરદી થઈ જાય, હાલતા તાવ આવી જાય, બોલ એટલી બધી માંદી પડી જાય છે. ગમે એટલું ધ્યાન રાખીને પણ ખાવામાં કઈ ધ્યાન જ નથી રાખતી. બહારનું બહુ ભાવે નસીબદારની દીકરીને. એલી તો ઘૂઘરા ભાળીને વહી ગઈ ને, હાથ ને એવું ધોવા ગઈ હશે ને, હમણાં ઊભા ગળે ખાશે. શરદી છે ને ત્યાં મીઠા ઘૂઘરા તું લાવી છો ને એને બહુ ભાવે એટલે દી ગઈ છે. આવું જ બધું બહુ ભાવે. એલી તો ઓલી સુડેલના વરની ખબર કાઢવા ગઈ હતી કે નહીં મીતુડી?
ના ના, નથી ગઈ, એટલે જ હું અહીંયા આવી છું. મેં તું જવાની હોય ને ખબર કાઢવા તો મારે તારી હારોહાર આવવું છે, પણ મેં કીધું કોક હથવારો હોય ને તો મજા આવે એમ.
હું તો એલી બે ત્રણ વાર ખબર કાઢી આવી ને હમણાં સુડેલનો ફોન આવ્યો તો એ દવાખાને ગયા છે ડોક્ટરને બતાવવા, કારણ કે એના ઓલો એનો વર નવો પગ ચડાવ્યો છે ને ટીટોડીને ટાંગાનો, ત્યાં પાટો બાંધ્યો હતો ને, તે કાલે એનો એક છોકરો છે ને, મેં એને કેટલા બધા છોકરા છે ત્રણ ચાર, તે એક છોકરો માથે પડ્યો, એનો નાનો નાનો છોકરો એના બાપ જેવો દેખાય ને ઈવડો ઈ, એ માથે પડ્યો ને તાત્કાલિક દવાખાને લઈ ગયા ને દુખાવો ઉપડી ગયો. તો હવે ડોક્ટરે ગમે ઈ કીધું હોય, હું ગોગડાને કહેતી હતી, મેં કીધું છે ને છે ને તમે રાતે વહેલા વહી આવો ને તો આપણે દવાખાને જાશું, કારણ કે સુડેલ એમ કહેતી હતી કે રોકાવાનું થશે બે ત્રણ દી, ડોક્ટરે એમ કીધું છે. તો તાર દવાખાને આવવું છે અમારે હારે, તો હું તને ફોન કરીશ તો તું આવજે. હવે અષાઢ મહિનાનો છેલ્લો દિવસ કામ થોડી, આજ રવિવાર થઈ ગયો, કાલ સોમવાર થાય અને કાલ શ્રાવણ મહિનો બેસે છે, પવિત્ર શ્રાવણ માસ. અને મીતુડી તે કેમ ઘૂઘરા બનાવ્યા હતા ને આજ વળી તો ઘૂઘરા દેવા આવી?
દૂધનો માવો પડ્યો હતો ને ફ્રીજમાં, તો મને ખાવાનું મન થઈ ગયું હતું, મેં કીધું લાઈને બનાવું, અને પછી મને સાંભળી ગયું, મેં લાઈ Gogdiની ભાવે છે ને બહુ, તો એને થોડાક દેતી આવું અને આટો મારતી આવું અને પૂછતી આવું તો ખબર કાઢવા જવાની છો તો હું આવીશ એમ. સારું હાલ Gogdi, હવે હું જાઉં અને પછી આવીશ. જો મારો છોકરો ને તારો છોકરો ને કેવા બે હારે રમે છે. હાલ હાલ હું જાઉં પછી આવીશ હો, તું આવજે મારા ઘરે.
હા તે વાંધો નહીં, પાછી આવજે હો, ભૂલતી નહીં. હા લંગા, આજ કેમ તમે દુકાન નો ખોલીને દુકાને નો ગયા ને હવારના ઘરે છો, મને કઈ સમજાતું નથી. શું થયું તમને આજ, તમારું મોઢું પડી ગયેલું છે? કાંઈ નહીં લંગુ, કાલ બહુ વરસાદ આવ્યો તો તે તેન ઉરમે ને તીખા કેવા મરચાના ભજીયા બનાવ્યા હતા ને, તે ભજીયા થોડાક ઓવર ખવાઈ ગયા ને તો ઝાડા થઈ ગયા છે. અને આપણે દુકાને જ કઈ સંડાસ બાથરૂમ છે નહીં, તો ક્યાં દોડી દોડીને જાવ. હમણાં છે ને ટીકડી પીવી છે, ઓલા ફ્રીજ ઉપર ટીકડી પડી ને ઝાડાની, ઈ મન તું દે લાય હું પી લઉં. આમ તો તું રેવા દે, તું બે આરામ કર, હું હાથે પી લઈશ ટીકડી અને પછી થોડોક ફેર પડે ને પછી હું જાઈશ દુકાને, કારણ કે નકરું પેટમાં ગુડ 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 જ થાય, આવા તીખા ભજીયા બનાવે લંગુ. તમારે છે ને ખાવામાં કાંઈ સાઈડ જ નથી રહેતી, નકરું ભાળી જાવ ને સારું ખાવાનું ખા ખા જ કરો તો માપ રખાય ને ખાવાનું. મેં કાંઈ તમને બાપના હમ દીધા તા કે તમે ભજીયા ખાવ ને ખાવ એમ, પછી ઝાડા થઈ જ જાય ને પાછા મારો વાક કાઢે છે. લ્યો હું ટીકડી લાવી દઉં, પી લ્યો સાનમનીના. ના ના લંગુ, તું આરામ કર, હવારની કામ કરસ. હું હવારનો જોઉં છું કેટલી તું હવારની કામ કરસ. મમ્મી ને પપ્પા ને હુરકી ને ઈ બધા વાડીએ ગયા છે અને અત્યારે તું હવે ઘડીક આરામ કર, હવારની કામ કરસ, થાકી ગઈ હશ. હું ટીકડી પી લઉં અને પછી ઘડીક રહીને હું જાઉં. મને થશે ને મારે જવાનું થાય ને દુકાને તે મને થોડીક ચા બનાવી દેજે હો મારી જાનુડી. હજી મારે થોડુંક કામ છે લંગાજી, લહણ ફોલવાનું છે. બપોરે મમ્મીને આ ટીપલી ફઈની બધા ખાવા આવવાના છે, કારણ કે એ બધાયનું રાંધવાનું છે અને શાક ભીંડાનું કરવાનું કીધું છે, ગાંઠિયાનું કરવાનું કીધું છે, રોટલી કરવાની કીધી છે અને બાબા હાટે એક રોટલો કરવાનો કીધો છે, તો એ બધું મારે રાંધવાનું છે. આરામ ક્યાંથી કરે? મારે તે ઉતાવળ જ છે લંગુ તારી ઘોડે, પણ તું છે ને હજી દસ વાગ્યા છે, અત્યારે કાંઈ રાંધવું નથી. અગિયાર સાડા અગિયારે રાંધવા ઊભી થાય છે, ઘડીક સુઈ જા અને હું જાવ હવે ટીકડી પીને દુકાને, કારણ કે હજી હમણાં હમણાં હું નહીં જાઉં ને તો હમણાં ગરાક ઘરે આવશે. લ્યો ને લંગાભાઈ દુકાન ખોલો ને માવો ખાવો, ખાંડ લેવી, ચા લેવી, હાબુ લેવા, શેમ્પુ લેવા, એટલે હું જાઉં ટીકડી પીને દુકાને. એવું લાગે ને તો પાછો વયો આવીશ. તું મને રકાબી ચા પાઈ દે હાલ મારી લંગોડી. Gogdi બટા, તું કેમ બે ત્રણ દીથાની આઈન પા ડોકાતી નથી મારી દીકરી? તું ખાલી ખાવાનું દઈ જા ને પછી ફટાફટ વહી જાતી હતી, હરખો કાંઈ જવાબ બવાબ દેતી નહોતી. કેમ એમ કરસ મારી દીકરી? કાંઈ નહીં ડોશીમાં, હમણાં ધોડા ધોડી બહુ છે. આજ ઝીણકીને મજા નથી, એને શરદી ફૂલ થઈ ગઈ છે અને અમારે ઓલી બાજુવાળી મીતુડી આવી હતી ને તો ઈ દઈ ગઈ હતી ઘૂઘરા બે ડીશ. તો મેં કીધું એક ડીશ મારા ડોશીમાને પુગાડું, મારા જનાવરાને પુગાડ દઉં. બિચારા મેં ડોશીમાને મૂકીને મને ન ગળે ઉતરે. મેં ઝીણકીને કીધું હાનની મેં ડોશીમા પાસે જાશ એને મેં ઘૂઘરા દેતી આવું ને એની હારે થોડીક વાતો કરતી આવું. આજ હું નવરી છું ડોશમાં, તોય રાતે દવાખાને જવાનું છે. ઓલી બાજુ ઓલી સુડેલ નથી, એનો ઘરવાળો તમને જ ખબર છે બેવડો છે, તેને કોકે માર્યો છે તો ટાટીયો હાવ કાપી નાખ્યો ડોક્ટરે અને બીજો ટીટોડીનો ચડાવ્યો તો છોકરો માથે પડ્યો ને તે ટાટીયો થઈ ગયો નોખો ટીટોડીનો. પછી અત્યારે હવે દવાખાન છે ને હવે ગમે ઈ કરે તો સાંજે ન્યા જવાનું છે ને એ બધી ધોડાધોડીમાં, અને એ બિચારી મારી બેનપણી છે એટલે મારે જવું પડે ને ડોશીમાં. એટલે ઈ તો એવો જ છે સુડેલનો ઘરવાળો ઘરવાળો Gogdi. મેં તને એકવાર નહોતું કીધું કે આ કોકના માર ખાવાનો છે, અને સારું છું બિચારા દયાળુ છે કે એક ટાટિયો જ નોખો કર્યો, નકર બે ટાટિયા નોખા કરી નાખે. અત્યારે આવા હોત હોય, લખણના પૂરા હોય તો જ કોક મારે ને, એમને એમ તો ન મારે બેટા.
હા ડોશીમાં એમ જ તે મેં કીધું સુડેલને કે બાપા હવે છે ને ધ્યાન રાખજે અને દારૂ બારૂ પીવા ન દેતી, નકર આવું હારું ન લાગે. મેં કીધું માણા દાંત કાઢે, દુશ્મન હોય ને તરત રાજી થાય. અને જિંદગીને તું કઈ ન દાવી શક, હવે હું હાવ રાંધવા ટાઈમે આવીશ ત્યાં સુધી હું આવવાની નથી. મેં કીધું હું ડોશી હારે છે ને લાંબો વહીવટ નહીં કરું ને ત્યાં સુધી મને મજા નહીં આવે. હું ડોશીને મળતી આવું, છોકરાને લેતી જાઉં. અને ગોગડીએ સાયકલ હાકી લીધી ને મા દીકરો હાલ્યા આવ્યા ને સાંજે વયા જશું. અને તમે છે ને તમે જનાવરો ઘૂઘરા બુઘરા ખાઈ લ્યો અને થઈ જાવ ઘૂઘરા જેવા. હવે તો શ્રાવણ મહિનો બેહી ગયો સા Gogdi. તું એક કામ કરજે ને Gogdi બટા છે ને તું કાલ જા ને દવાખાને, ક્યારે રાતે જવાની છો? તો મારે આવવું છે, મને જનાવરાને લેતી જાજે ને. હા ડોશીમાં આજ તો રવિવાર છે ને, આજ નથી બેઠો શ્રાવણ મહિનો, કાલ સોમવાર છે ને, કાલથી બેહે છે ડોશીમાં. અને મારા સબસ્ક્રાઈબર, મારા viewers, YouTube family, Insta family અને ફેસબુક ફેમિલી, હું બધાને કહું છું કે તમને શ્રાવણ મહિનાની હાર્દિક શુભકામના અને ભગવાન ભોળિયો નાથ તમારી બધી મનોકામના પૂરી કરે એવી હું દિલથી આશા કરું છું મારા વાલા ફ્રેન્ડ. અને તમે આમનમ જ તમારો પ્રેમ વરસાવતા રહ્યો અને હું તમને હંમેશા હસાવતી રહીશ, કારણ કે મેં તમને બધાને હસાવવા જ જન્મ લીધો છે. Gogdi એક કામ કરીને તારે યુટ્યુબ ફેમિલીને મારું કંઈક કે ને મારો પરિચય કરાવીને. ડોશીમાં તમારો પરિચય કરાવવાની જરૂર નથી, તમે અમથાય ફેમસ જ છો. બે દી તમે વિડીયમ નો આવ્યો હોય ને તરત બધા કમેન્ટ કરે ડોશી ક્યાં ગયા છે, તરત તમને બધા સંભાળે. એટલે મારે તમારો પરિચય કરાવવાની જરૂર જ નથી, બધા તમને ઓળખે છે અને બધાયને તમારી હારે બહુ મજા આવે છે ડોશીમાં. તો વાંધો નહીં લે, તો હવે હું જનાવરું ઘૂઘરા ખાઈ લઈ. શું કેવું તમારે બધાયને? હા ડોશીમાં તમે બે ખાઈ લો અને પછી અહીં ખાટલે બેહો, પછી આપણે વાતો કરવી નિરાતે. અને પછી છે ને હું તમને રાતે ફોન કરું ને એટલે તમે વહી આવજો અને ગાડીમાં સાનમનીના બેસી જાજો. હું ને ગોગડો જવાના છીએ દવાખાને, કારણ કે સુડેલને ને એને હવે બે ત્રણ દી રોકાણ થશે ને દવાખાને, એટલે હું એને ફોન કરીને કહી દઈશ ટિફિન બિફિન લેતા જશું બે માણાનું, અને પૈસા બૈસાની જરૂર હોય તો પાછા દેતા આવશું અને તમે આવશો હો ને. Gogdi માસી મારે હોમમાં રેવો હોય તો રેવાય, કાલ હોમવાર છે તો. તારે હોમમાં રેવો હોય તો રેવાય જ તે ને, કેમ નો રેવાય? કાંઈ ભોળાનાથ બધાયનો છે, બધાયનો ભગવાન છે અને એના માટે તો બધા હરખા છે, કીડી મકોડા માણા બધા એટલે બધા હરખા છે. ભગવાન માટે તો કોઈ ઊંચું નથી, કોઈ નીચું નથી, બધા સમાન છે. બાકી આ માણાએ કરી મૂક્યું, જનાવરા રેજે તું. અને મારે કાલ હોમમાં રેવો છે ને તો હું તને ફરાળ દઈ જઈશ. ડોશીમાં તમારે રહેવાનો છે? હા Gogdi મારે હોમમાં રહેવાનો છે, હું રહીશ જ તે.
એ મારો ગોગડિયો દીકરો, એ ગોગડિયા, એ ગોગડિયા, તું મને ભાળી નથી એકતો ને બેટા, મને એમ થાય કે તને રમાડી લઉં, એટલો વાલો લાગે છે મારા ગોગડીનો ગોગડિયો, મારા ગોગડાનો ગોગડિયો. ડોશીમાં તમે એને તો રેવા જ દો, તમને ભાળી જશે ને તો એને તો તાવ જ આવી જશે, કારણ કે એને બહુ ભૂતની બીક લાગે છે. પણ હારું જ તમે એને દેખાતા નથી ને તે વિચારતો હશે મારો ગોગડિયો કે મારી મમ્મી હું આ જનાવરા હારે વાત કરતા હશે. અને આજ હું વળી એને લેતી, મેં કીધું હાલ તુંય તે હારો હાલ, ઈ મોર છો સાયકલ લઈ. ડોશીમાં આજ કદાચ મારે જો સુડેલના ઘરે જવાના, જો ઘરે હું દવાખાને જવાનું છે ને ખબર કાઢવા, તો કદાચ ટિફિનનું વેલા મોડું થાય તો એક કામ કરજો ને ડોશીમાં, તમે ઘરે મરજો ને ખાવા, તો મારે અહીં ધક્કા નહીં, કારણ કે દવાખાને જવાનું રાંધવાનું જિંદગીની મજા નથી, એટલે મારે એકલા પૈંડે બધું કરવાનું. એને શરદી થઈ ગઈ, કુંડલો શેડા વયા જાય, શું કરવું? આ તે વાંધો નહીં, મારે ખબર કાઢવા આવું છે ને તો હું જનાવરું છે ને હમી હાનમાં તું ઘરે જા ને એટલે તારી વાહો વાહો તમને વહી આવશું અને ખાઈ પી લેશું અને પછી આપણે દવાખાને જઈશું. હા હો.